માળીયા મિયાણા તાલુકાના સરવડ ગામે પટેલ સમાજવાડી ખાતે મહિલા આયોગ દ્વારા નારી સંમેલન યોજાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગુરુવારે બપોરે બાર વાગ્યે માળીયા મિયાણા તાલુકાના સરવડ ગામની પટેલવાડી ખાતે નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાની જાણકારી માટે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સંમેલનના અધ્યક્ષ તરીકે મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી ઉપરાંત સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હીરાભાઈ ટામરિયા સહિતના ખાસ ઉપસ્થિત રહી રાજ્ય સરકાર દ્વારા ચાલતી વિવિધ મહિલાલક્ષી યોજનાઓ વિશે તેમજ નારી અદાલત વિશે માહિતી આપી હતી.
આપણી નારી શક્તિ ઘણા સ્વરૂપે આપણી સાથે જોડાયેલી છે. ચાહે તે બહેનનું સ્વરૂપ હોય, ચાહે તે માતાનું સ્વરૂપ હોય, ચાહે તે પત્નીનું સ્વરૂપ હોય, ચાહે તે દીકરીનું સ્વરૂપ હોય, એ દરેક સ્વરૂપની અંદર નારીનું યોગદાન. કોઈ પણ ઘરની તમે કલ્પના નારી વગર, બહેનો વગર ઘરની કલ્પના આપણે કરી શકીએ નહીં.
બાળક માતા પિતા યોજના એવી યોજના છે કે જેમાં જીરોથી અઢાર વર્ષનું કોઈ બાળક હોય અને એના બંને માતા પિતાનું અવસાન થયું હોય અથવા કોઈ બેમાંથી એકનું અવસાન થયું હોય અને એક વ્યક્તિ જે છે એણે પુનઃ લગ્ન કરી લીધેલા હોય અને એ બાળક જે છે એ એના કોઈ પણ ગાર્ડિયન કે એના વાલી સાથે રહેતું હોય, પરિવારના કોઈ પણ સભ્ય સાથે, તો એવા બાળકને એ અઢાર વર્ષનું થાય ત્યાં સુધી દર મહિને ત્રણ હજાર રૂપિયા આપવામાં આવે છે.
યોજનાઓ અને મહિલાઓને સહાય માટે નવી નવી સ્કીમ કાઢે છે, પણ તમે પણ ખુદ ટ્રાય કરો કે છે ને હું યોજનાનો લાભ આપી શકું તમને.